મારે મનને આવડતું એ ચાલુ કરતા કરી દે ને. કા તો તારે બેહું એમાં પાછળ? ચાલુ કરો સનેડો.
इसको इसको आता है,
હે ભાઈ, હાલ ચાલુ કર હાલ. રિક્ષા બે છે આપણી પાસે, એક પેડી, બીજા અહીંયા પેડી. Hey guys, good morning, welcome to my new vlog. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય સોનલમાં મિત્રો. તો મિત્રો આજે મેં vlog ચાલુ કર્યો છે ક્યાંથી ખબર? ઘરેથી. મિત્રો અમુકને ખબર હશે એમ કે મેં હે ને ઇન્સ્ટામાં એક રીલ નાખી છે, એ જોઈ હશે ને ખબર હશે, બાકી ના ખબર હોય કહી દઉં કે ભાઈ મેં ઘેરથી vlog ચાલુ કર્યો છે. મારે અત્યારે જમણ ચોલી ભાઈ, કેમ કે અહીંયા મમ્મી ને ભાઈને બધા કામ ચાલુ હોય ને, તો ચા પાણી ને બધું નાસ્તો ને દેતા આવીએ. તો હાલો આપણે નીકળીએ. મિત્રો આ ચા લઈ જવાનો છે આપણે. પછી આમાં શું કઈ આમાં છે ગોળ ને માંડવી લઈ જવાની છે ને આમાં બે પાણીની બોટલ ઠંડી ઠંડી, સાથે સાથે આપણે વિસુ બોન ને લઈ જવાના છે. હાલો વિસુ નીકળશું આપણે? હાલો મિત્રો આપણે નીકળીએ ફટાફટ ઓલી આવી હાલ. મિત્રો અમે નીકળી ગયા. અહીંયા વરસાદ આવ્યો એવું લાગે, શું કેવું વિસુ બધામાં? મિત્રો હું ઘરે આવ્યો ને આ બધો રસ્તો બસ્તો બગડેલો હોય એટલે હું લાગે કે વરસાદ આવી ગયો ભાઈ ઘરે અહીંયા. કઈ વાંધો નહીં મિત્રો, સાઈડ સાઈડમાંથી જઈએ. વિશ્વ કામ કરે આમાં હે ને, આમાંથી હાલ મજા આવશે, આમાંથી હાલ <laughs> મજા આવે ખરેખર. એમાં કઈ ના હોય, હું ગારો ગારો હોય તો મજા આવે હાલવાની. ક્યાં દેખાતા નહીં યાર ક્યાંય? વિશુ કઈ સાઈડ છે? ઓલી સાઈડ છે, દેખાતા નહીં ભાઈ. આ બધીમાં કેળ વાવેલી છે પણ મારો ભાઈ ક્યાં આમાં ક્યાંય દેખાતા નહીં. વિશુ તો નારેલીને અંદરથી નીકળ્યો ભાઈ. આ મોજા હાલી ગયો તારું વિશુ. આમાં જો બધામાં આવી નથી હજી, આવે એટલે આપણે ખાવાની થાય. શું કેવું જોઈ છે કે એઠી પડતી નહીં. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે આપણે હાઈવે અને નારિયેળીનો બગીચો. આમ જો ખાલી તમે નારિયેળીઓ ને કેળ ને બધું વાવેલો હોય મસ્ત. અને બધા ઘરના જો સામે છે. વિશુબોન ઓલી સાઈડ જાય છે, વિશુબોન આમથી આમ આટા ફરતા ફરતા જાય છે. વિશુબોન સરખા સરખા આવો ભાઈ. હા હા વેદુ આવો આવો મારો ભાઈ. તો આપણે વેદુભાઈ પણ આવી ગયા છે. વેદુભાઈને પણ તમને બતાડો મસ્ત મજાના. શું કે પરમ મજામાં? હા પરમ તમે કઈ મૂકી ગયા ભાઈ? ના હોય, તમે લોકો ચાલીને આવ્યા ગાડી લઈને આવ્યા? ચાલીને આવ્યા ગાડી લઈને આવ્યા? હે આ ગજના બધાને મજા આવી ગઈ છે મિત્રો, કેમ કે હે ને અત્યારે અત્યારમાં આવ્યા છે. આવું આગળ આવું હોય તો આપણે ઉદયભાઈ ઓ બોલો વાંથી ઓલો ગાંગરે મિત્રો જરીએ ઉપર સડીને ત્યાંથી ગાંગરે હે. આવું હું લા ભાઈ, આવું હું એડાની માથે ચડ્યો પછી આમ હેઠો ઉતર હેઠો ઉતર.
ગદના બધી ચડી ગયા જો ખાલી તમે.
પરમ પાણી પીવું?
માર ટોપી.
વિશુ તને?
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
હલે સનેડો કોને આવડે છે?
એટલો ગોર લવાઈ રહ્યો.
તને આવડે કે વેદુને આવડે?
બધા આવ્યા.
વિશુ તને આવડે છે?
મારે મારે મારે.
હાલ ચાલુ કર, ચાલ છે તો ચાલુ થાય તો કર, ચાલ છે ચાલુ કરો સનેડો.
इसको इसको आता है.
હે ભાઈ હાલ ચાલુ કર, હાલ કરની ચાલુ. એ વેદુ હાલ સનેડો આવડે કે તારે? હે આવડે હે? હા આમાં તો એ વિડીયો હે ને કે બોલશે ને એવી રીતે જોઈએ. હવે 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 મૂંગે મૂંગો તૈયાર થઈ જાય. બોલ તો ખરી, આવડે છે સનેડો? બાકી આ જો પરમિયાને પરમ આવડે ને તારે? જો પરમિયા આકી દે જો આગળ આ હે ને પરમિયાને ખાલી ચાલુ કરતા નથી આવડતું, બાકી આવડી જો ખાલી હે ને અહીંથી ચાલુ કરવાનું છે. વેદુ આપણે કરી દીધો, કરી દી ચાલુ, કરી દી ની મારે મન નથી આવડતું એ ચાલુ કરતા, કરી દે ને. કા તો તારે બેહું એમાં પાછળ? હારું હાલ તો હું ચાલુ કરી દઉં. મિત્રો સનેડો હાંકતો ને ભાઈ જે છોકરા પૂગી ગયા હે કોઈ આડો પાડોના બધા હોય ને બધા કે અમારે બેસવું બેસવું, આ બેસવા આવ્યાના ભાઈ આમ જવા દે કે વાંધો ને બેસો થોડોક. એમાં બીજી ઓલી રાપ ચડાવવાની છે બીજી, તો એ આપણે ચડાવી લઈએ ને. હું અત્યારે પાણી પીવા જાઉં ઓલી સાઈડ મમ્મીને બધા હે અહીંયા ઠંડુ પાણી રાખ્યું હે, તો આપણે પાણી પીતા આવીએ ને પછી પાછા ચાલુ કરીએ. છોકરા એટલે ભાઈ 5-6 ભેગા થઈ ગયા. મમ્મીને બધા અહીંયા અડદ, અડદ હશે કે મમ્મી? અડદ અડદ હા મમ્મીને બધા અહીંયા અડદ વાટે હે ભાઈ. વાહ જો આપણે જ્યોતિ ને બાપા ને બધા, વાહ ભાઈ વાહ સરસ. હું તો આવ્યો પાણી પીવા. મમ્મી ઠંડુ પાણી છે કે નથી? છે ને ઠંડુ બંડુ પાણી બાણી પી નાખીએ. મિત્રો આપણા ઘરે એક નવું એડેડ આવ્યું હે ભાઈ, આમ જો ખાલી તું એ જોયું કેવું ક્યુટ ક્યુટ લાગે છે બાકી. હાય બ્રો, કેમ છો? મજામાં? બ્રો છે મિત્રો આ, કેમ કે વાસડો છે આપણે આ ગાયનો વાસડો છે મિત્રો. વાહ ભાઈ વાહ મસ્ત. મિત્રો હજી તો ઘરે પહોંચ્યો ને ત્યાં આપણા મોટા બાપા કે રિક્ષા લઈને જાઓ પાસે વાડીએ ને રિક્ષા બે છે આપણી પાસે, એક પેઢી બીજા અહીંયા પેઢી. આપણે મને એમ થયું કે આ રિક્ષા લઈને જાવીએ છે, ઓલી રિક્ષા આ રિક્ષા તો બહુ આવી ગઈ એટલે આપણે આ રિક્ષા લઈને જવાનું છે. ઉદયભાઈ પછી આપણી સાથે. તો હવે નીકળીએ ફટાફટ ઓલી વાડી. હાલો મિત્રો, પહોંચી ગયા ઓલી વાડી. આપણે રિક્ષા બિક્ષા પાર્ક કરી દીધી છે. ઉદલો આમ જો ખાલી તું આ સાઈડ હોય જો ખાલી. આપણે એમાં શું કરવાનું છે ખબર મિત્રો? આપણું ખેતર જો આ હે, તો આ પવન આવે ને એટલે હું નીચે બેસી ગયો હતો. નીચે બેસી ગયો એટલે પવન ન આવે એટલે હે ને અહીંથી અમારે ઓલા કેળ હોય ને કેળ, એના ઓલા થાંભલા હોય ને એ આપણે રિક્ષામાં ભરીને લઈ જવાનું છે ઘેર. તો આપણે અહીંયા ઓલી સાઈડથી એક બે જણા ઓલી સાઈડ હોઈ જાવ, ત્યાંથી આપણે ઉદલાને આપશું, ઉદલામાં ભરશે, બરોબર? હે મમ્મી? હા, મમ્મી પપ્પા આવી ગયા. હવે હું કે મમ્મી એવું કહે છે કે આ શર્ટમાં તારે દાગ પડી હાલ છે, હાલો ને એક દી બીજું દાગ પડે તો પડે, આપણે કરી નાખીએ. મિત્રો, આ રિક્ષા હે ને બે બે રીતે ચાલુ થાય. જો આ હે ને આ કીકેથી ચાલુ થાય છે અને આમાં આવે કે રાંધવું પડે આમાં જરી આ જો આ એનાથી પણ ચાલુ થાય. મેં ઘરે અહીંયાથી ચાલુ કરી, પાસે ને ઊંધી ફેરી હતી, કેમ કે આ મિત્રો જેને ખબર હશે ને હશે, બાકી ના હોય નહીં ખબર હોય, કેમ કે આ હે ને ઊંધી ફરીએ રિક્ષા એટલે કેમ ના ચાલે, બંધ કરવી પડે. અહીંયા તો એવું થયું હતું, પછી રાંધવાથી ટ્રાય કરી. તો અત્યારે મારે હે ને અહીંયાથી ટ્રાય કરવી, ચાલુ કરવાની થાય ભાઈ, ગમે કરી દઈએ ચાલુ. હાલો આગળ જો ખાલી મિત્રો, ઘરે કેળાનો બહરો હોય તો જો ભાઈ સાહેબ, શું છે આ બધી? આ હા હા, યા જો અહીંયા કેળા કેળા, વાહ ભાઈ વાહ, સુધી હા મોજ. આમ જો ખાલી મજા જ આવી જવાની છે. આ પાકે ને એટલે ખાવાની, પાકવાની ખાલી વાર છે, ખાલી પકાઈએ ને મજા આવી જાય. એ વિશો હાલો, એ જાહું આપણે પેલી ભાઈ પાછા નીકળવાનું છે ભાઈ. એટલે હું લઈ શું કરે, તાળું બંધ કરે તો હાલ છે નહીં તો હાલે.
હે,
એમ બોલે કે મિત્રો સાયકલ લઈને પાછા પૂગી ગયા છે ભાઈ.
સાયકલ લઈને પાછા પૂગી છે સેવાય.
<laughs> વાહ ભાઈ વાહ, વિશુ વ્લોગર બની ગયો મિત્રો. ભાઈ વાંધો ના, આપણું ખેતર પાછું આવી ગયું છે, અમે લોકો પૂગી ગયા પાછા સાયકલ લઈને. હાલ દરવાજો ખુલ નાખ, હાલો ભાઈ ઉતરી કે શું છે? વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો દરવાજો વિશુબેને ખોલ નાખ્યો છે. આ હા, વિશુ ખોલતા આવી ગયા લાગે. હાલ તો ચાલીને જા. હા હા, તો ધોળીને ભાઈ ગયા. જો અમારો ભાઈ સનેડો લઈને જાય એમાં ભાઈ સાહેબ. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત, કાંઈ ઘટે નહીં. તો મિત્રો આમાં આપણે ગળનો ડબ્બો લાવ્યા હતા, તો આમાંથી જો ગળ કાઢી અને આપણા ડોલમાં બધો ગળ કાઢ્યો મિત્રો. જો આમાં હવે આમાં હે ને પાણીનો ભરી બધું મિક્સ કરી પછી આપણે નાખવાનું ક્યાં ખબર? નારિયેળિયું છે ને, નારિયેળિયું એ બધી નારિયેળીમાં આપણે નાખવાનું છે મિત્રો. કેમ કે એનાથી શું થાય ખબર? એનાથી હે ને જે ઓલી જીવાત ને બધું એને બધું મરી જાય. કાં બીજું તમારે તો ખબર નહીં તો કોમેન્ટ કરી નાખો ફટાફટ. હાલો, મારે તો આટલી ખબર છે કે આવું કરે એવું થાય. તો હાલો ફટાફટ કરી નાખીએ. મિત્રો હું આ બ્લોગને અહીંયા જ પૂરો કરું છું. જો તમને vlog ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા vlogમાં. Thank you so much for watching. Bye.